નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ બે આવી ચૂક્યો છે અને આ ભાગ બેની અંદર જે હિન્દી વિષય છે તે હિન્દી વિષયમાં પાઠ નંબર ત્રણ કુત્તે કી વફાદારી નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, dhoran 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં જે ભાગ બે છે તેનું પૂઠું અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું જે પુસ્તક છે તે આવી ચૂક્યું છે. dhoran 7નો આ જે ભાગ બે છે તેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાન આ દરેક વિષયના એક એક બબ્બે ચેપ્ટર જે છે તે મૂકવામાં આવેલા છે અને આપણી ચેનલ ઉપર આ ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યું છે. તો આ વીડિયો જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણો આ પાઠ નંબર ત્રણ કુત્તે કી વફાદારી. ચાલો સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા સમજૂતી આપણને આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, અ સહી વિકલ્પ ચુનકર બોક્સ મેં સહી કા નિશાન કીજીએ. એમાં પહેલો સવાલ, શેઠને પૈસે કે બદલે કુછ ગીરવી રખને કો ક્યોં કહા? અહીંયા આપણને વિકલ્પો આપેલા છે, તેમાંથી સાચો જવાબ આવશે શેઠ કો લાખા પર વિશ્વાસ નહીં થા. ત્યાર પછી બીજો સવાલ, બંજારેને કુત્તા ગીરવી રખા ક્યોંકि? તો જવાબ આવશે ઓર કોઈ ચીજ નહીં થી. ત્યાર પછી ત્રીજો સવાલ, શેઠને કુત્તે કો મુક્ત ક્યોં કર દિયા? તો જવાબ આવશે કુત્તે ને સુદ સમેત રૂપિયે લોટા દિયે છે. ત્યાર પછી ચોથો સવાલ, બંજારેને કુત્તે કો ક્યોં માર દિયા? તો જવાબ આવશે ગલત ફહમી હુઈ થી. પાંચમો સવાલ, બંજારા ફૂટ ફૂટ કર રોને લગા ક્યોંકि? તો જવાબ આવશે અપની ગલતી પર પછતાવા હો રહા થા. ત્યાર પછી પ્રશ્ન નંબર એક બ, નિમ્નલિખિત વાક્ય કોણ કિસે કહતા હૈ લિખીએ. એમાં પહેલો સવાલ, મેને વ્યાપાર મેં સબ કુછ ખો દિયા હૈ. તો જવાબ આવશે યહ વાક્ય લાખા શેઠ સે કહ રહા હૈ. બીજો સવાલ, તુમ્હારે પાસ યહ કુત્તા હૈ. તો જવાબ આવશે યહ વાક્ય શેઠ લાખા સે કહ રહે હૈ. ત્રીજો સવાલ, તુમ મુક્ત હો. યહ વાક્ય શેઠ કુત્તે સે કહ રહે હૈ. ચોથું, કુત્તે ને મેરી ઝબાન કાટ લી. તો યહ વાક્ય લાખા અપને આપ સે કહ રહે હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર એક ક, ઘટનાઓ કે સહી ક્રમ કોષ્ટક મેં લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલીક ઘટનાઓ આપવામાં આવેલી છે. એમાં સર્વપ્રથમ નંબર ઉપર ઘટના કઈ આવશે? તો કે એક બંજારા થા, તો એને આપણે એક નંબર આપીએ. બે નંબર ઉપર આવશે ઉસકે પાસ એક વફાદાર કુત્તા થા, તો એમાં બે લખીએ. બંજારા વ્યાપાર મેં માર ખા ગયા, એ ત્રણ નંબર ઉપર આવશે. બંજારેને કુત્તે કો શેઠ કે પાસ ગીરવી રખ દિયા, આ વાક્ય જે છે તે ચાર નંબર ઉપર આવશે. ચોરી કા માલ વાપસ લાને મેં શેઠ કો કુત્તે ને મદદ કી, તો આ વાક્ય જે છે તે પાંચ નંબર ઉપર આવશે. ત્યાર પછી શેઠને કુત્તે કો મુક્ત કરકે ઉસકે માલિક કે પાસ વાપસ ભેજ દિયા, તો આ વાક્ય જે છે તે છ નંબર પર આવશે. ત્યાર પછી સાત નંબર ઉપર આવશે બંજારેને સોચા કી કુત્તે ને મેરી ઝબાન કાટ લી, અને આઠ નંબર ઉપર આવશે કુત્તે કી સમાધિ આજ ભી રાઘનપુર કે તાલાબ કે કિનારે હૈ.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાની જાહેરાત આપેલી છે. ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે, ત્યાં નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો અહીંયાથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, निम्नलिखित परिच्छेद पढ़कर नीचे दिए गए प्रश्नों के सही विकल्प चुनकर बॉक्स में सही का निशान कीजिए। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફ આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, મનુષ્ય કી વિશેષતા ઉસકે, તો જવાબ આવશે ચરિત્ર મેં હૈ. ત્યાર પછી બીજો સવાલ, ચરિત્ર મેં કોણ કોણ સે ગુણ આતે હૈ, તો જવાબ આવશે નિર્દેશિત સભી, યાની કે વિનય ઓર ઉદરતા, સત્ય ઓર ધૈર્ય અને કર્તવ્ય પરાયણ. ત્રીજો સવાલ, રાવણ નિંદનીય થા ક્યોંકિ, તો જવાબ આવશે વહ બુરે કર્મ કરતા થા. ચોથો સવાલ, શબ્દ સમૂહ કી ગલત જોડ હૈ, તો અનાદર કરને યોગ્ય, તો એને પૂજનીય ન કહેવાય, એટલા માટે અહીંયા સાચો જવાબ આપણો આ થશે. પાંચમું, પર્યાયવાચી શબ્દ કી ગલત જોડ હૈ, તો એમાં જવાબ આવશે વચન અને વિનય. છઠ્ઠું, વિલોમ શબ્દ કી સહી જોડ હૈ, તો અધિકનું વિરુદ્ધાર્થી થાય કમ, એટલે એ સાચી જોડ બનશે. ત્યાર પછી સાતમું, વિનય શબ્દ કા સહી અર્થ નહીં હૈ, તો વિનયનો સહી અર્થ અહીંયા જે આપણને આપ્યા છે એમાંથી નમ્રતા નહીં થાય. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ, લાલચ શબ્દ કા ગલત પર્યાયવાચી શબ્દ હૈ, તો લાલચનો વિરુદ્ધાર્થી શબ્દ જે છે તે લાવણ્ય થશે. અને નવમું, ગુણ શબ્દ કા વિપરીતાર્થ શબ્દ હૈ, તો અવગુણ, એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત મુદ્દો કે આધાર પર કહાની લીખીએ. તો અહીંયા આપણે જોઈ શકો છો કેટલાક મુદ્દાઓ આપેલા છે, જેમ કે એક औरत का अपने बच्चे और नेवले के साथ रहना, स्त्री का बच्चों को पालने में रखकर पानी भरने जाना, सांप के घर में आना, पालने की ओर आगे बढ़ना, नेवले द्वारा सांप को मारना, औरत का वापस आना, नेवले के मुंह पर खून देखना, नेवले को मटके से मारना, सच्चाई का पता लगाना, स्त्री का फूट फूट कर रोना અને શીખ. તો આ જે કહાની જે છે તે આપણે કંઈક આ પ્રમાણે લખી શકીએ. જો, किसी गांव में एक औरत को एक लड़का हुआ था। संयोग से उसे नेवले का एक बच्चा भी मिला और वह उसे भी पालने लगी। नेवला उसके बच्चे के साथ ही खेलता था, लेकिन वह महिला हमेशा इस बात को लेकर आशंकित रहती थी कि नेवला उसके बच्चे को कोई नुकसान न पहुंचा दे। वह अपने बच्चे को भी अकेला नहीं छोड़ती थी, लेकिन एक दिन किसी काम से उसे कहीं जाना पड़ा और बच्चा घर में अकेला रह गया। जब वह महिला बाहर थी तब नेवला उस बच्चे के पास ही बैठा रहा। अचानक एक काला नाग उस बच्चे के नज़दीक आया। बच्चे को बचाने के लिए नेवले ने नाग से लड़ाई शुरू कर दी। काफ़ी देर लड़ने के बाद नेवले ने उस नाग को मार दिया। जब वह औरत वापस आई तो उसने नेवले के मुंह को खून से सना देखा। यह देखकर उसे तो जैसे पाला मर गया और उसने सोचा कि नेवले ने उसके बच्चे को मार दिया है। बिजली की तेज़ी से उसने एक पत्थर उठाया और नेवले को मार दिया। उसके बाद जब वह अपने घर के अंदर गई तो उसे अपनी गलती का एहसास हुआ। उसे अपने किए पर पछतावा हो रहा था, लेकिन अब तक बहुत देर हो चुकी थी। इस कहानी से हमें यह शिक्षा मिलती है कि किसी परिस्थिति में तुरंत प्रतिक्रिया करने की बजाय हमें धीरज से काम लेकर उसके कारण और परिणाम का पता लगाना चाहिए। ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ, रात के समय कुत्ता पड़ाव की रखवाली कैसे करता था? तो रात को वह सावधान रहकर पड़ाव की रखवाली करता था। अगर चोर लुटेरे पड़ाव की तरफ आते दिखाई देते तो भौंक भौंक कर उन्हें दूर भगा देता था। बीजो सवाल, लाखा सेठ के पास क्यों गिड़गिड़ाने लगा? तो लाखा व्यापार में मार खा गया और उसे रुपयों की ज़रूरत आ पड़ी, इसलिए वो राघनपुर के सेठ के पास गया और गिड़गिड़ाने लगा कि मेरी जबान पर विश्वास रखे और मुझे रुपये दे दीजिए। ત્રીજો સવાલ, सेठ ने बंजारे के साथ कौन सी शर्त रखी? सेठ ने बंजारे से कहा कि तुम अपना कुत्ता ही जमानत के रूप में रख दो, जब तुम सारे पैसे लौटा दोगे तब कुत्ता तुम्हें वापस लौटा दूंगा। इस प्रकार सेठ ने बंजारे के आगे रकम के बदले में कुत्ते को गिरवी रखने की शर्त रखी। चौथो सवाल, सेठ ने कुत्ते को क्यों मुक्त कर दिया? कुत्ता सेठ जी को जंगल में ले गया और भौंक भौंक कर वह जगह बताने लगा जहां चोरों ने सामान गाड़ा था। थोड़ा खोदने पर ही चुराया गया सारा सामान मिल गया। कुत्ते की वफादारी पर मुग्ध होकर सेठ जी ने उसे मुक्त कर दिया। ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ, બંજારા ક્यों पछताया? तो लाखा ने कुत्ते को बेवफा समझकर उस पर लाठी से प्रहार किया था, उससे कुत्ता मर गया। बाद में लाखा ने कुत्ते के गले में बंधी हुई चिट्ठी पढ़ी। चिट्ठी पढ़कर लाखा हक्का बक्का रह गया। उसे अपने किए पर बहुत पछतावा हुआ। ત્યાર પછી છઠ્ઠો સવાલ, बंजारे ने समाधि क्यों बनाई? तो बंजारे ने अपनी गलती का प्रायश्चित करने के लिए समाधि बनवाई। પ્રશ્ન નંબર ચાર બ, પ્રશ્નો કે ઉત્તર लिखिए. એમાં પાંચમો એમાં પહેલો સવાલ, सच्ची श्रद्धांजलि देने के लिए समाधि के अलावा और क्या क्या कर सकते हैं? तो જોઈએ આપણે उत्तर, सच्ची श्रद्धांजलि देने के लिए समाधि के अलावा हम अनाथ आश्रम और वृद्धाश्रम में बच्चों और बूढ़ों को भोजन खिला सकते हैं, गौशाला में गायों के लिए चारे का आयोजन कर सकते हैं, गरीब बच्चों के लिए पाठशाला का खर्च जैसे कि फीस और पुस्तक दे सकते हैं, जो सैनिक शहीद शहीद हुए हैं उनके परिवार की मदद कर सकते हैं। બીજો सवाल, आप इस कहानी और इस कहानी को और कौन कौन से शीर्षक देना चाहोगे? तो मैं इस कहानी को निम्नलिखित शीर्षक देना चाहूँगा। પહેલું, जल्दबाजी का नतीजा। બીજું, अब पछताने से क्या जब चिड़िया चुग गई खेत। ત્રીજું, एक कुत्ते का समाधि मंदिर। ચોથું, लाखा बंजारा और उसका कुत्ता।
ત્યાર પછી ત્રીજો સવાલ, कुत्ते को वफादार प्राणी क्यों कहा गया है? कुत्ता अपने मालिक के घर का भरोसेमंद चौकीदार है। कुत्ते के कारण चोर मालिक के घर में घुसने की हिम्मत नहीं करते। यदि चोर मालिक का सामान चुरा ले जा रहे हैं तो कुत्ता उनका पीछा करते हैं। अगर चोरों ने कहीं सामान छिपाया हो तो कुत्ता मालिक को उस जगह तक ले जाता है और छिपाया हुआ सामान वापस दिला देता है। मालिक के लिए कुत्ता अपना जीवन भी कुर्बान कर देता है। अपने इन्हीं गुणों के कारण कुत्तों कुत्ते को वफादार प्राणी कहा गया है। चौथा सवाल, बिना सोचे समझे काम करने से क्या हानि होती है? बिना सोचे समझे काम करने से हमारा काम बिगड़ सकता है। हम लोगों की हंसी के पात्र बन जाते हैं। हमारे मन में शांति नहीं रहती, हमें पश्चाताप होता है। पांचवा सवाल, बिना गलती के डांट पड़े तो आपको कैसा लगेगा? बिना गलती के डांट पड़े तो मुझे बहुत बुरा लगेगा और बहुत दुख भी होगा। छठू, इस कहानी से हमें क्या शिक्षा मिलती है? इस कहानी से हमें सीख मिलती है कि हमें कुछ भी बिना सोचे समझे नहीं करना चाहिए। इससे हमें काफ़ी हानि हो सकती है, जिससे हमें बाद में पछतावा भी हो सकता है। प्रश्न नंबर पाँच अ, शब्दों को उचित क्रम में रखकर वाक्य फिर से लिखिए। એમાં પહેલો સવાલ, व्यापार में इधर लाखा ने खूब कमाया रुपया भी, तो इधर लाखा ने भी व्यापार में खूब रुपया कमाया। ત્યાર પછી બીજો સવાલ, एक साल में आपकी सूद मैं रकम समेत ही दूंगा चुका पूरी, તો આખું વાક્ય બનશે મેં આપકી પૂરી રકમ સૂદ સમેત એક સાલ મેં હી ચુકા દૂંગા. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન આપીએ છીએ એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આપીએ છીએ, એકદમ આકર્ષક. આવું તમને સોલ્યુશન બીજે કોઈ પણ જગ્યાએ જોવા મળશે નહીં. તો આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરતા રહેજો. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, તુમ હી ઇસે જમાનત કે દે દો રૂપ મેં, તો અહીંયા વાક્ય બનશે કે તુમ ઇસે હી જમાનત કે રૂપ મેં દે દો. ચોથું, ખુશી શેઠ કી પાર થા નહીં કા કોઈ, તો શેઠ કી ખુશી કા કોઈ પાર નહીં થા. પાંચમું, સ્વયં ખુશ મેને હોકર કિયા હૈ મુક્ત ઇસે, તો ખુશ હોકર મેને સ્વયં ઇસે મુક્ત કિયા હૈ. છઠ્ઠું, શેઠ ખીચને કી કુત્તા ધોતી લગા પકડકર આગે, તો કુત્તા શેઠ કી ધોતી પકડકર આગે ખીચને લગા. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ બ, નીચે દિએ ગએ શબ્દો કા પ્રયોગ ઇકાઈ કે जिस વાક્ય में હુઆ હો વહ વાક્ય લીખીએ. તો સુંદર, તો અહીંયા વાક્ય બનશે લાખાને લાખા કે પાસ એક સુંદર કુત્તા થા. બીજું છે વિશ્વાસ, તો વાક્ય બનશે મેરી જબાન પર વિશ્વાસ રખે ઓર રૂપિયે દે દીજે. ત્યાર પછી ત્રીજું છે સુદ, તો મેં આપકી પૂરી રકમ સુદ સમેત એક સાલ મેં હી ચુકા દૂંગા. ત્યાર પછી ચોથું છે પીછા, તો અહીંયા આવશે કુત્તે ને ચોરો કા પીછા કિયા. મુગ્ધ, તો કુત્તે કી વફાદારી પર વહ મુગ્ધ હો ગયા. મુક્ત, તો અહીંયા વાક્ય બનશે ખુશ હોકર મેને સ્વયં ઇસે મુક્ત કિયા હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ અ, ગલત પર્યાયવાચી શબ્દ કે સામને સહી કા નિશાન કીજીએ. તો પુરાના, તો પુરાના જે છે એનું વિરુદ્ધાર્થી શબ્દ જે છે એ વિગત અને પાતક બંને નહીં થાય, તો એના ઉપર આપણે ટીક કરીએ. સંસાર, સંસારનું વિરુદ્ધાર્થી શબ્દ તરંગ અને લોક નહીં થાય, તો એના ઉપર આપણે ગોળ કરી દઈએ, સોરી, ટીક મારી દઈએ. ત્યાર પછી ત્રીજું છે વફાદાર, તો વફાદારનું વિરુદ્ધાર્થી સદાચારી નહીં થાય, તો એના ઉપર આપણે ટીક કરીએ. તાલાબ, તાલાબનું વિરુદ્ધાર્થી જે છે તે પંકજ નહીં થાય, ચોરનું મરકટ નહીં થાય અને માલિક જે છે તેનું પતિ અને ઘરવાલા, એ જવાબ આવશે. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ બ, કોષ્ટક મેં દિએ ગયે સમાન અર્થ વાલે મુહાવરે કા વર્ગીકરણ કીજીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક મુહાવરાઓ આપવામાં આવેલા છે અને એના માટે વર્ગીકરણ આપણને અહીંયા કરવા માટેના વાક્યો આપેલા છે. જેમ કે નો દો ગ્યારહ હોના, તો એને લગતા જે રૂઢિપ્રયોગો છે તે આ પ્રમાણે આવશે: છૂ મંતર હોના, રફુ ચક્કર હોના, દુમ દબાકર ભાગના, કાફુર હોના. ત્યાર પછી છે હક્કા બક્કા રહ જાના, તો એના તમે જોઈ શકો છો કે આ પ્રમાણેના રૂઢિપ્રયોગો આવશે: દંગ રહ જાના, આંખ ફટના, દાંતો તલે ઉંગલી દબાના, કલેજા થકસે હો જાના, મુંહ દેખતે રહ જાના. ત્યાર પછી છે ફૂટી કોડી ન હોના, તો એમાં આવશે કાની કોડી ન હોના, કફન કી કોડી ન હોના. ફૂટ ફૂટ કર રોના, તો ઝાર ઝાર હોના, હિચકી બંધના, રસાતલ પહોંચના, દાઢ મરકના, રોના, આઠ આઠ આંસુ રોના. ત્યાર પછી પ્રશ્ન નંબર છ ક, મુહાવરો કા અર્થ દેખકર વાક્ય પ્રયોગ કીજીએ. એમાં પહેલું કોઈ ચારા ન હોના, યાની કે કોઈ ઉપાય ન હોના, કોઈ રાસ્તા ન હોના. વાક્ય બનશે કર્જ લેને કે સિવાય ગુપ્તાજી કે લીએ ઓર કોઈ ચારા નહીં થા. બીજું હૃદય હિલા દેના, યાની કે હૃદય કો દ્રવિત કર દેના. વાક્ય બનશે શહીદો કી ये કહાનિયાં હમારે હૃદય હિલા દેતી હૈ. ત્યાર પછી ત્રીજું માર ખા જાના, તો એનો અર્થ થશે નુકસાન હોના અને વાક્ય બનશે સૂખે કે કારણ કિસાનો કો બહુત માર ખાની પડી. ચોથું છે આવ દેખા ન તાવ, યાની કે સોચ વિચાર કિયે બિના અને વાક્ય બનશે શેઠજીને આવ દેખા ન તાવ ઓર ગરીબ કિસાન પર ગોલી ચલા દી. પાંચમું છે જબાન કાટ લેના, યાની કે વચન ભંગ કરના. વાક્ય બનશે મેને સોચા ન થા કે મિત્ર હોને પર ભી વહ જબાન કાટ લેગા. ત્યાર પછી છઠ્ઠું છે ડાક ડાકા ડાલના, તો એનો અર્થ થશે ચોરી કરના અને વાક્ય બનશે કલ રાત ચૌધરીજી કે ઘર ડાકુઓને ડાકા ડાલા. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત અ, ઉદાહરણ કે અનુસાર રેખાંકિત શબ્દ કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. જેમ અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, તો એમાં પેલું છે લડકા બગીચે મેં ખેલ રહા હૈ, તો એનું આપણે સ્ત્રીલિંગ કરીએ તો આ રીતે થશે લડકી બગીચે મેં ખેલ રહી હૈ. બીજું કુત્તા ભોંક રહા હૈ, તો એનું સ્ત્રીલિંગ થશે કુત્તી ભોંક રહી હૈ. ધોબી કપડે ધો રહા હૈ, તો ધોબીન કપડે ધો રહી હૈ. ત્યાર પછી ચોથું ઘોડી દોડ રહી હૈ, તો ઘોડા દોડ રહા હૈ. ચાચી બાજાર જા રહી હૈ, તો ચાચા બાજાર જા રહે હૈ. બંજારા નાચ રહા હૈ, તો બંજારીન નાચ રહી હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત બ, કોષ્ટક में से लिंग आधारित शब्दों की जोड़ मिलाइए और उदाहरण के अनुसार उनका वाक्य में प्रयोग कीजिए.
ચૂહા, ગધા, બાઘ, ચૌધરી, મોર, રાજા, સ્વામી, બાઘીન, મોરની, ગધી, રાની, સ્વામીન, ચૌધરાઈન, ચૂહિયા વગેરે જેવા શબ્દો અહીંયા આપણને આપેલા છે. એમાં ચૂહા તો એનું થશે ચૂહિયા અને વાક્ય પ્રયોગ થશે ચૂહા દુમ દબાકર ભાગા અને ચૂહિયા દુમ દબાકર ભાગી. તો એવી રીતે આપણે પહેલું અહીંયા આપણને આપ્યું છે ગધા, તો એનું થશે ગધી અને વાક્ય બનશે ગધાનું ગધેને ઉસકો લાત મારી અને ગધીને ઉસકો લાત મારી. તો એક પુલ્લિંગથી અને એક સ્ત્રીલિંગથી આપણે વાક્ય બનાવવાનું છે. એવી રીતે છે બાઘ, તો એનું સ્ત્રીલિંગ થશે બાઘીન. તો બાઘ ઉપરથી વાક્ય બનશે જંગલ મેં આજ મેને બાઘ દેખા અને બાઘીન ઉપરથી વાક્ય બનશે જંગલ મેં આજ મેને બાઘીન દેખી. ત્રીજું છે ચૌધરી, એનું સ્ત્રીલિંગ થશે ચૌધરાઈન. વાક્ય બનશે ચૌધરી ગાંવ કા મુખિયા હોતા હૈ અને ચૌધરાઈન ચૌધરી કી પત્ની હૈ. ત્યાર પછી છે મોરનું સ્ત્રીલિંગ થશે મોરની. મોર પરથી વાક્ય બનશે મોર બારિશ મેં નાચતા હૈ અને મોરનીનું વાક્ય બનશે મોરની બારિશ મેં નાચતી હૈ. ત્યાર પછી છઠ્ઠું છે રાજા, એનું સ્ત્રીલિંગ થશે રાની. વાક્ય બનશે રાજા બહુત હી અચ્છે હૈ અને રાની બહુત અચ્છી હૈ. સ્વામી, સ્વામીનું થશે સ્વામીની, તો સ્વામી વહાં બેઠે હુએ હૈ અને સ્વામીની વહાં બેઠી હુઈ હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ અ, નિમ્નલિખિત વાક્યોं में से વ્યક્તિવાચક સંજ્ઞા को पहचान कर रेखांकित कीजिए और उसका જાતિવાચક સંજ્ઞાયુક્ત વાક્ય બનાવીએ. તો જુઓ ઉદાહરણ આપણને આપ્યું છે, જેમ કે ભરત ગાંવ જા રહા હૈ, તો એનું આપણે જાતિવાચક બનાવવાનું છે, તો લડકા ગાંવ જા રહા હૈ. નર્મદા સબકો પાની દેતી હૈ, તો એમાં નર્મદા જે છે તે સંજ્ઞા છે અને એ વ્યક્તિવાચક છે, તો એને આપણે જાતિવાચક બનાવવું હોય તો નર્મદાની જગ્યાએ નદી લખવું પડશે, તો નદી સબકો પાની દેતી હૈ. ત્યાર પછી બીજું હિમાલય બહુત ઊંચા હૈ, તો હિમાલય નીચે અંડરલાઈન આવશે અને એ પર્વત છે, તો એનું જાતિવાચક પર્વત થશે, તો પર્વત બહુ બહુત ઊંચા હૈ. દમયંતી ગા રહી હૈ, દમયંતી એક લડકી છે, તો એનું જાતિવાચક લડકી થશે, એટલે લડકી ગા રહી હૈ. ગુલાબ સુંદર હૈ, તો ગુલાબનું થશે ફૂલ, એટલે કે આવશે ફૂલ સુંદર હૈ, એટલે કે ગુલાબનું જાતિવાચક ફૂલ થશે. ત્યાર પછી છે પાંચમું બરગદ હરા ભરા હૈ, તો એમાં બરગદ જે છે એની જગ્યાએ થઈ જશે પેડ, તો પેડ હરા ભરા હૈ. પ્રશ્ન નંબર આઠ બ, उदाहरण के अनुसार जातिवाचक संज्ञा शब्दों के आधार पर दो दो વ્યક્તિવાચક સંજ્ઞા શબ્દ લીખીએ. ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે કિતાબ, તો કિતાબની અંદર તમે જોશો તો આપણે બે નામ લખી શકીએ કોઈ પણ કિતાબને, જેમ કે રામાયણ અને મહાભારત અહીંયા દર્શાવેલું છે. એવી રીતે અહીંયા છે શહર, તો શહેરના બે નામ લખીશું સુરત અને વાપી. બીજું છે પહાડ, તો પહાડના બે નામ થશે ગિરનાર અને હિમાલય. ત્યાર પછી ત્રીજું છે લડકી, તો લડકીમાં બે નામ આવશે જિનલ અને પ્રિયંકા. ચોથું છે દેશ, તો દેશમાં બે નામ આવશે ભારત અને અમેરિકા. ત્યાર પછી ફલ, ફલમાં આપણે અહીંયા બે નામ લખેલા છે આમ અને સેબ. મીઠાઈ, મીઠાઈમાં બે નામ લખેલા છે ખીર અને હલવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ ક, ઉદાહરણ કે અનુસાર વ્યક્તિવાચક સંજ્ઞા શબ્દો કે આધાર પર જાતિવાચક સંજ્ઞા શબ્દ લીખીએ.
જેમ કે અહીંયા તમે જોઈ શકો છો બેંગન અને આલુ, તો એ સબ્જીમાં આવશે. એટલે કે અહીંયા ઉદાહરણ કે અનુસાર અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે, જે વ્યક્તિવાચક સંજ્ઞાઓ છે એની આપણે જાતિ અહીંયા લખવાની છે. તો અહીંયા પહેલું આપણને આપેલું છે ગેહું અને ચાવલ, તો એની જાતિ થશે અનાજ. પાયલ અને કંગન, તો એની જાતિ થશે ગહને. ત્યાર પછી છે ત્રીજું રામ અને કૃષ્ણ, તો એની જાતિ થશે ભગવાન. ઉત્તર અને દક્ષિણ, તો જાતિ થશે દિશા. આંખ અને કાન પાંચમું છે, તો એની જાતિ થશે અંગ. થાલી અને ચમ્મચ, તો એની જાતિ થશે બર્તન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ ડ, રેખાંકિત સંજ્ઞા કે પ્રકાર લીખીએ. બંદર ઉછલ રહા હૈ, તો બંદર જે છે તે જાતિવાચક સંજ્ઞા થશે. તાજમહલ બહુત સુંદર હૈ, તો તાજમહલ એ વ્યક્તિવાચક સંજ્ઞા થશે. ત્રીજું મનુષ્ય મહાન બન સકતા હૈ, તો મનુષ્ય એ જાતિવાચક સંજ્ઞા થશે. છાત્ર પઢ રહે હૈ, તો છાત્ર એ જાતિવાચક સંજ્ઞા થશે. રામુ બાજાર જા રહા હૈ, તો રામુ એ વ્યક્તિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ અ, સહી વિકલ્પ ચુનકર બોક્સ મેં સહી કા નિશાન કીજીએ. શબ્દકોશ કા સહી ક્રમ હૈ, તો અહીંયા આવશે કનક, કંચન, ક્ષમા અને જ્ઞાન. ચાલો ત્યાર પછી બીજું શબ્દકોશ કા સહી ક્રમ, તો અહીંયા ઝપક, ઝંડા, જંગલ અને ક્ષણ. ચાલો ત્યાર પછી ત્રીજું શબ્દકોશ કે ક્રમ મેં તીસરે સ્થાન પર હોગા, તો અહીંયા જવાબ આવશે મિશ્રી. અને ચોથું શબ્દકોશ કે ક્રમ મેં દૂસરે સ્થાન પર હોગા, તો અહીંયા જવાબ આવશે નારાજ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ બ, નીચે દિએ ગએ શબ્દો કે બાદ તુરંત આને વાલે શબ્દ ઓર ઉસકા અર્થ શબ્દકોશ में से ઢૂંઢકર કોષ્ટક में लिખીએ. તો અહીંયા છે ક્ષમા. ક્ષમામાં તમે જોશો છેલ્લો અક્ષર મ છે એટલે અહીંયા મુગ્ધ, અને મુગ્ધનો અર્થ થશે પ્રસન્નતા. જ્ઞાની, એમાં છેલ્લો મૂળાક્ષર ન છે તો એના ઉપરથી નારાજ અને એનો અર્થ થશે ઉદાસ. આંગન, આંગનમાં છેલ્લો મૂળાક્ષર ન છે તો એના ઉપરથી નદી અને એનો અર્થ થશે સરિતા. ત્રાહિમામ, છેલ્લો અક્ષર મ છે એટલે મુક્ત, મુક્તનો સમાનાર્થી થશે આઝાદ. શ્રમિક, શ્રમિક એટલે કે છેલ્લો મૂળાક્ષર ક છે તો એના ઉપરથી કહાની અને કહાની જે છે એનો અર્થ થશે કથા. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, અપની રાય લીખીએ. એમાં પહેલો સવાલ, પશુ પક્ષીઓ કો પિંજરે મેં બંધ રખના ચાહીએ યા નહીં, ક્યોં? તો જવાબ આવશે પશુ પક્ષીઓ को पिंजरे में बंद नहीं करना चाहिए क्योंकि उनकी भी ज़िंदगी उनको अपने तरीके से जीने देनी चाहिए। वो भी उदास होते हैं जब हम उन्हें कैद करते हैं और कैद होने के वजह से वह अपनी स्वतंत्रता खो बैठते हैं और हमें भी उनको छोड़ देना चाहिए ताकि वो अपनी ज़िंदगी अपने तरीके से बिता सके। बीजू, किसी भी जानवर को मारना, सताना, जख्मी कर देना उचित है या अनुचित, तर्कसंगत अपनी राय दीजिए। तो किसी भी जानवर को मारना, सताना, जख्मी कर देना उचित नहीं है। जानवरों को भी जान होती है, उनको मारना नहीं चाहिए। इंसान अपने स्वार्थ के लिए जानवरों को हानि पहुंचाता है, उनको मारने से उनको भी दर्द होता है, उन्हें हानि करना कानूनी गुनाह है। इस वजह से मेरे अनुसार जानवरों को मारना, सताना, जख्मी कर देना अनुचित है। ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ, आपने कभी किसी पशु की रक्षा के लिए प्रार्थना की है? यदि हाँ तो उस घटना को लिखिए। तो જોઈએ उत्तर, हाँ, एक बार हमारे घर के सामने मकान बनाने के लिए एक गड्ढा खोदा था। रात के समय उस गड्ढे में एक गाय गिर गई। गाय ने सुबह तक बहुत कोशिश की पर वह बाहर न निकल सकी। सुबह बारिश शुरू हुई और गड्ढा पानी से भरने लगा। उस वक्त मैंने गाय को बचाने के लिए की गई मेरी प्रार्थना सफल हुई और गाय बच गई। ત્યાર પછી બીજું, पशु पक्षियों की असाधारण दोस्ती की सच्ची घटनाओं को पढ़कर अपने मन में आने वाले विचारों को लिखिए। मैंने जुमो भिस्ती और सिंह की मित्रता नाम की मनुष्य और प्राणी के प्रेम की सच्ची घटनाएं पढ़ी है। मनुष्य अगर प्राणी को सच्चे दिल से चाहे तो प्राणी भी मनुष्य के प्रति प्रेम और वफादारी निभाने में पीछे नहीं रहते। पशुओं में भी प्रेम, वफादारी, करुणा, क्रोध जैसे गुण होते हैं। ત્યાર પછી ત્રીજું, क्या ऐसी कोई घटना आपके साथ हुई है जिससे आपके मन में प्रायश्चित का भाव जगा हो? अगर हाँ तो उसके बारे में लिखिए। तो જોઈએ उत्तर, हाँ, एक बार मकर संक्रांति के पर्व में पतंग उड़ा रहा था। तभी एक कबूतर आया और मेरी पतंग से टकराया और नीचे गिर गया। कबूतर के पंख में गहरी चोट आई थी। मैंने कबूतर को बचाने के लिए बहुत प्रयत्न किए लेकिन बचा न सका। इस घटना से मुझे बहुत बुरा महसूस हुआ और मैंने प्रायश्चित का अनुभव किया। મિત્રો, અહીંયા આ જે પાઠ છે આપણો તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એક અને ભાગ બેના બધા જ વિડીયોના બધા બધા જ પાઠના બધા જ સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.